તો કેમ છો ખેડૂત મિત્રો, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે, આપણા ઘણા બધા ઇલાકામાં ઈયળનો એટક અટાણે બહુ વધારે જોવા મળે છે અને ઈયળનો એટક બહુ સારો છે. એ પાછી ઓલી લશ્કરી જે એની સેના લઈને આવે અને આપણા બધા ખેતરોને પથારી ફેરવી નાખે છે. પાછી લશ્કરી કોઈ પણ દવાથી મરતી નથી ઘડીકમાં, કોઈ એકેય દવા જોવા મળતા નથી. એટલે હું તમને સાવ સસ્તો અને દેશી ઇલાજ કહેવાનો હોઉં. લશ્કરી, કાબરી બધી પ્રકારની ઈયળ મળી જશે તમારે, તો એમાં બધું કાંઈ કરવા પણ નહીં રહ્યા. એક તમારે એમાં વરસાદનું ધ્યાન રાખવું જોઈએ, એક 24 કલાક લગી એમાં વરસાદ ના આવવો જોઈએ. અને આ બહુ સારો ઉપયોગ છે અને ઘણા બધા લોકો અટાણ કરે જ છે, કેમ કે લશ્કરી ગમે એ દવામાં હવે કામ આપતી નથી, એટલે હવે તમારે આ જ ઉપયોગ કરવો પડે છે. આમાં આપણે ભડકું ઘઉંનું, મકાઈનું ગમે એ હાલે. તમારે વીઘે 300 3 કિલો કે એમ કંઈક, 300ની સોરી 3 કિલો જેવું લઈ લેવાનું. અને પછી આપણે ઓલી ઇમામેક્ટિન નથી આવતી 5% 1.9, એ ભેળવવાની. એ ભેળવીને પછી થોડોક ગોળ લેવાનો, વીઘે કંઈક 200-150 જેવો ગ્રામ જેવો, અને તેલ લેવાનું 30-40 ml. એનું અંદર ભેગું મિક્સ કરીને હાવ ભૂકો કરી નાખવાનો. ભૂકો કરીને પછી તમારે એને છાંટી દેવાનો માથેથી. એટલે તમારે જો એ લશ્કરીમાં તો હાવ એનું કામ લઈ નાખશે અને એનું બહુ સારું રિઝલ્ટ મળે. જેવી ઈરું ખાય તેવી તરત મરી જાય અને એનું બહુ સારું રીતે જોવા મળે છે. એટલે ઘણા બધા લોકો એ કરે છે, કેમ કે લશ્કરીમાં આના સિવાય કંઈ બીજો ઉપાય નથી અને એનાથી ઘણો બધો ફાયદો થાય છે અને આપણે સસ્તામાં પતી જાય છે. તો ખેડૂત મિત્રો, આવું કરજો એટલે તમારે સસ્તું થઈ જાય અને સારું રીતે જોવા મળે છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.